નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું મા શિકોતર કે મા બીજી માતાને કોઈ પૂછતા હોય અને પૂછતા હોય તો પૂજા પાઠ કરતા હોય, માતા ધોણવા કેમ નથી આવતી? તો મિત્રો, ધોણવા આવે તો કેમ માતાજી બોલતા નથી અને માતાજી બોલે તો કેમ સાચું પડતું નથી? તો મિત્રો, આના માટે એક તમને એક માહિતી અને વિધિ આપું છું અને શું કરવું શું ના કરવું. તો તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયો તમે આખો સાંભળશો તો તમારે કામ લાગશે. નકા તમે મિત્રો ગમે તેમ કરશો તો ક્યાંક ખ્યાલ નહીં આવે, આખો વિડીયો સાંભળશો તો ખ્યાલ આવશે. તો પહેલી તો વાત એ છે કે માતાજીને આપણે પૂછતા હોય, માતાજીને પૂછતા હોય, માતાજી ધોણવા કેમ નથી આવતી? તો જે માતાજીને તમારે ધોણવું હોય, મા શિકોતર હોય, જે ધોણવું હોય એને તમારે ધ્યાન ધરવાનું છે. પદ્માસન બાળી એક ધ્યાનથી બેસવાનું છે. બેસી અને આપણે આજ્ઞા ચક્ર, એટલે આજ્ઞા ચક્ર જે આપણે કંકુનું ચાંટલો કરી આજ્ઞા ચક્ર પર ધ્યાન ધરવાનું. જે માતાજીને તમારે ધોણવા લાવવી એ માતાજીને ધ્યાન ધરવાનું. ધ્યાન કેવી રીતે કરવાનું કે આપણી આંખો બંધ કરીને જે માતાજી કઈ જગ્યાએ બેઠી છે, માતાજીનું કઈ જગ્યાએ ધ્યાન છે, ધ્યાન ના હોય તો તમારે એની માતાજીની છબી કેવી છે ને એવું તમારે આજ્ઞા ચક્ર પર માતાજીનો ફોટો લાવી અને આંખોમાં બંધ કરીને માતાજી આપણા આજ્ઞા ચક્ર પર બિરાજમાન છે એવું ધ્યાન ધરવાનું. એવું ધ્યાન ધરવાનું કે માં બસ બીજું કંઈ દેખાવું જ ના જોઈએ. આજ્ઞા ચક્ર પર આપણી મન અને આપણું નજર આજ્ઞા ચક્ર ઉપર, આજ્ઞા ચક્રમાં આપણે માતાજી જે માતાજીનું આપણે ધ્યાન ધરતા એ માતાજી દેખાવા જોઈએ. એવું તમે વધારની પણ પાંચથી દસ દિવસ પંદર દિવસથી કરશો, માતાજીની તમને સવારી આવશે. માતાજીની સવારી આવે પણ સવારી આવ્યા પછી માતાજી કેમ બોલતા નથી? તો એના માટે તમારે માતાજીનું ધોણવા બેસો ત્યારે આંખો બંધ કરી માતાજીનું આજ્ઞા ચક્ર ઉપર ધ્યાન ધરવાનું. ધ્યાન ધરી અને માતાજીનું આજ્ઞા ચક્ર ઉપર આપણે એની છબી હોય કે માતાજીનું મઠ હોય ત્યાં ધ્યાન ધરીને આપણે માતાજીને આપણા આજ્ઞા ચક્ર ઉપર લાવવાના. આજ્ઞા ચક્ર ઉપર લાવીને માતાજીને પૂછવાનું, માતાજી એ તમે સંકેત આપે એ સંકેત તમારે કહેવાનો, સો ટકા માતાજી તમને સાચો જવાબ આપશે અને માતાજી બોલશે. માતાજી કેમ બોલતા ના હોય? કોઈ માતાજીને કોઈ દેવ આડું હોય, કોઈનો દેવનો વ્યવહાર હોય, કોઈ માતાજીના મઠને બરોબર ચોખ ના થઈ હોય તો માતાજી બોલવા આપતા નથી ને બોલે તો પણ સાચું પડતું નથી. તો એના માટે શું કરવું કે માતાજીને પૂછી લે કે મા તારા દેવ કયા છે, તારા દેવનું કયું ખાતું છે, એ ધ્યાન ધરીને માતાજીને પૂછીને માતાજીનું દેવનું ખાતું ને દેવને કયા દેવ છે અને એક આગેવાન દેવ એક રાખો, આગેવાન દેવ મેન એક રાખવું તો એને એના કલમ લઈ અને એને પૂછી અને ચાલો તો તમારી જિંદગીમાં પાછા નહીં પડો. મિત્રો, પછી આવું માતાજી કોઈ બી માતાજી શિકોતર માતા હોય, મેલડી માતા હોય, એનું ધ્યાન ધરી અને ધ્યાન ધરીને માતાજીને તમે ધ્યાનથી પૂછશો અને ધ્યાનથી તમે એનું આજ્ઞા ચક્ર પર લાવશો તો સો ટકા માતાજી તમને ધોણવા આવશે અને માતાજી ધોણે આવ્યા પછી તમને સો ટકા જવાબ આપશે અને જવાબ આપશે તે પણ સાચો આપશે. તો આવી રીતે કેવી રીતે કરવું કે માતાજીને તમે કોઈ બી દેવસ્થાન દેવસ્થાન ના હોય તો એકાદ જગ્યા હોય, એકાદ જગ્યાએ કોઈ તમારે અવાજ કે આ કોઈ ના આવે ધ્યાનમાં બેસી જવું. ધ્યાનમાં કેવી રીતે બેસવું? રાત્રે બેસવું બહુ સારું. રાત્રે દસ વાગ્યા પછી બે ધ્યાન એકાંતની અંદર એકાંત ધારો કે, અને રાત્રે ના બેસાય તો સવારમાં બ્રહ્મ મુહૂર્ત ચાર વાગે પાંચ વાગે નાહી ધોઈને સ્વસ્થ થઈને બેહવું અને ધ્યાન ધરવું તો આજ્ઞા ચક્ર ઉપર ધ્યાન ધરજો. આજ્ઞા ચક્ર ઉપર ધ્યાન ધરીને જે દેવનું ધ્યાન ધરતા હોય, જે દેવનું ધ્યાન ધરતા હોય આજ્ઞા ચક્ર ઉપર આપણે કોઈ બી મંદિર આપણે બહાર હોય, દાખલા તરીકે આપણે ચોટીલા માતા છે, આપણે ચોટીલા માતાનું ધ્યાન ધરવું છે. આપણે તો આપણી કુળદેવતા ત્યાં ચોટીલાનું આંખો બંધ કરીને ચોટીલા આપણે જે માતાજીની જે મંદિર છે, માતાજીની જે મૂર્તિ છે એનું ધ્યાન ધરવું ને માતાજી આપણે આજ્ઞા ચક્રમાં મૂર્તિ બિરાજમાન છે એવી રીતે ધ્યાન ધરવું. માં શિગુતરો તો માં શિગુતરનો આપણે ઘેર મઠ હોય, મઠ ના હોય તો આપણે ફોટો હોય, ફોટો માતાજીનું કેવું સ્વરૂપ છે, માતાજી કેવી રીતે બેઠા છે એવી રીતે આપણે આજ્ઞા ચક્ર ઉપર લાવવાના. આજ્ઞા ચક્ર ઉપર લાવી અને આજ્ઞા ચક્ર ઉપર ધ્યાન ધરવું તો માતાજી માતાજી તમે સો ટકા ધોણવા આવશે. ધોણ્યા પછી સો ટકા તમે સાચો જવાબ આપશે અને જવાબ આપશે. અને માતાજી કોઈ તમારે કોઈ દેવનો વ્યવહાર છે તો તમને માતાજી કહેશે. માતાજીને કયો વ્યવહાર મહત્વ, કયો ના વ્યવહાર મહત્વ એ માતાજીને પૂછી લેવાનો. માતાજીને જે ગમતો હોય વ્યવહાર કરવો, ના ગમતો હોય ના કરવો. મને મેળ આવે તો બધા તમામને હું મારા દર્શકોને કહું છું કે માતાજીનો વ્યવહાર ચોખ્ખો રાખવો, ચોખ્ખો. કોઈ બી માતાજી એવું નથી કે ચોખ્ખા દેવમાં ના માને, બધું ચોખ્ખા માને. કોઈ ચોખા છે, કોઈ સુખડી છે, કોઈ મેલો વ્યવહાર ના આપવો. કેમ મેલો વ્યવહાર ના આપવો? મેલો વ્યવહારમાં આપણી કુળદેવીને ખપતું નથી ને કુળદેવી આવડી પડે છે. કુળદેવી આવડી પડે તો ઘરની અંદર તકલીફ આવે છે. કોઈ દેવી કોઈ દેવને કોઈ દારૂ કે માંસ કે કોઈ ધૂપ એવું કોઈ ના આપવું. શુદ્ધ વસ્તુ આપવી, ચોખા ઘીનું આપવું, ગુગળ લોબન ધૂપ આપવું, સુખડી ખા ચોખા આપવા, પણ કોઈ મેલી વસ્તુ દેવને કોઈ દિવસ ના આપવી. કેમ કે કોઈ બી દેવી હોય, મેલી દેવી હોય કે ચોખ્ખી દેવી હોય, ચોખ્ખા વ્યવહારમાં બંધાય છે. ચોખ્ખા વ્યવહારમાં વ્યવહાર કરીએ તો થાય. માતાજીને કોઈ એવું નથી, તમે જેવું આપો એવું લે છે. પણ તમને જો કદાચ હોય કે અમારે આ આપવું છે તો માતાજી એ લે છે. પણ ચોખ્ખો વ્યવહાર આપશો તો તમે કોઈ દિવસ ઘેર તમારે તકલીફ નહીં આવે, તમારા પરિવારને તકલીફ નહીં આવે, તમારા બાળ બચ્ચીને તકલીફ નહીં આવે, તમારી પેઢીને પણ તકલીફ નહીં આવે. અને મેલો વ્યવહાર આપશો તો તમારી કુળદેવી આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસ, ગમે ત્યારે કુળદેવી અવળી પડવાની છે. કુળદેવીને ખટતું નથી મેલો વ્યવહાર કુળદેવી. તો મિત્રો આ માહિતી તમને આપી છે અને વિધિ પણ તમને સમજાય છે. આવી રીતે કરશો તો તમે સો ટકા દેવીનું તમે ભુવા બનશો. ભુવા બન્યા પછી તમે માતાજી ધોણવા આવશે, ધોણ્યા પછી તમને માતાજી સાચો જવાબ આપશે. તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaને તમે લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા. જય માતાજી, જય માતાજી, જય માતા.